નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 15 ડિસેમ્બર 2023ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ડુંગળીના નિકાસ પર કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તો તે વિશે થોડી ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને ભાવનગર જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ ચોમાસાની સિઝન દરમિયાન ડુંગળીનું વાવેતર કર્યું હતું. સૌપ્રથમ ડુંગળીની ઉત્પાદનની શરૂઆતના સમયે 900 રૂપિયા સુધી પ્રતિ 20 કિલોના લાલ ડુંગળીના ભાવ બોલાયા હતા, તેમજ સફેદ ડુંગળીના ભાવ 800 રૂપિયા સુધી બોલાયા હતા અને ખેડૂતો સારી આવક મળી હતી. પરંતુ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવમાં કડાકો બોલી ગયો છે અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ભારત સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આ નિકાસ પ્રતિબંધના કારણે ડુંગળીના ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોને ડુંગળી પકવવા માટે ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બની રહ્યો છે. ડુંગળીના ભાવ ન મળતા સૌથી મોટા માર્કેટયાર્ડ એટલે કે ગોંડલ માર્કેટયાર્ડની અંદર ખેડૂતોએ ચક્કાજામ કર્યો હતો અને ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ઠલવીને વિરોધ નોંધ્યો હતો. ખેડૂતો દ્વારા રસ્તા પર ચક્કાજામ કરતા ગોંડલ જૂનાગઢ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે અને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળવાના કારણે ખેડૂતોએ વિરોધ કરવામાં આવી રહ્યો છે. નેશનલ હાઈવે પર ચારે બાજુ રસ્તા પર ખેડૂતોએ ડુંગળી ઢોળીને પોતાનો વિરોધ નોંધ્યો હતો. હાલમાં બજારમાં ખરીફ સિઝનની ડુંગળી આવી રહી છે. તેની ગુણવત્તા રવિ સિઝનની ડુંગળી કરતાં પણ હલકી ગુણવત્તા હોય છે. તેનું સ્વાજીવન પણ ઓછું હોય છે. તેથી સરકાર ખરીફ સિઝનની ડુંગળી ખરીદતી નથી. પરંતુ ડુંગળીના ખેડૂતો વિરોધને જોતા કેન્દ્ર સરકારે બફર સ્ટોક માટે લગભગ 2 લાખ ટન ડુંગળીની ખરીદી કરવાની શરૂ કરી છે. તો ખેડૂત મિત્રો, સરકારે ડુંગળી માટે બફર સ્ટોકનો લક્ષ્યાંક વધાર્યો છે. એવું જાણવા મળ્યું છે કે સરકાર નાણાકીય વર્ષ 2023 અને 24 માટે બફર સ્ટોકનો લક્ષ્યાંક વધારીને 7 લાખ ટન કરવામાં આવ્યો છે. જ્યારે ગયા વર્ષે વાસ્તવિક સ્ટોક માત્ર 3 લાખ ટનનો હતો. બાદમાં તેમાં 2 લાખ ટન વધુ ઉમેરવામાં આવ્યા હતા. પછી કુલ 5 લાખ ટનનો બફર સ્ટોક સર્જાયો હતો.